હાલના ડિજિટલ યુગમાં બાળક એક વર્ષથી પાંચ વર્ષનું થાય ત્યાં સુધી બાળકને મોબાઈલ આપી મા બાપ રાજી થતા હોય છે. કેમ કે મોબાઈલ આપો તો જ બાળક જમે, મોબાઈલ આપો તો જ કપડાં ચેન્જ કરે, મોબાઈલ આપો તો જ મમ્મી બહેનપણી સાથે વાત કરી શકે. આવી પરિસ્થિતિમાં અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના મોરવાડા ગામે ચાર વર્ષનો બાબો પુષ્પરાજ કે જેમનો પરિવાર બાળકની સાથે કઈ પ્રકારે બાળકનું જતન કરે છે એ જોઈએ. બાળકને ચાર વર્ષની ઉંમરે શિવ મહિમાની માહિતી, રામ ભગવાનની માહિતી, આ દેશની ગુજરાતી માહિતી, આવું ઘણું બધું કંઠસ્થ રહી ગયું છે. આ ચાર વર્ષના બાળકની યાદદાસ્ત પણ જોરદાર છે કે જે એના મમ્મીને ફટાફટ જવાબ આપી શકે છે. બાળકનું નાનું છે પણ જો આ પ્રકારે બાળકને ઉછેરવામાં આવે તો મોબાઈલથી બાળકોની આંખ, સ્વભાવ જિદ્દી, ચીડિયો અને જીદીલું થઈ જાય છે, જે એક નુકસાન છે અને એ નુકસાનની અસરથી વાલી અને બાળક બચી શકે. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
જય માતાજી, જય સોનલમાં.
જય માતાજી, જય સોનલમાં.
નામ?
પુષ્પરાજભાઈ નરેશભાઈ બસિયા.
નંબર?
નવ્વાણું ચોરાણું સત્તાણું જીરો નવ્વાણું.
ગામ?
મોરવાડા.
તાલુકો?
કુકાવાવ.
રામચંદ્ર ભગવાનને કેટલા દીકરા?
બે.
નામ બોલો.
એક લવ ને
રામચંદ્ર ભગવાનના પિતાનું નામ?
દશરથ રાજા.
દશરથ રાજાના પિતાનું નામ?
અજ રાજા.
અજ રાજાના પિતાનું નામ?
રઘુ રાજા.
ગંગા નદી કોણ ધરતી ઉપર લાવ્યું હતું?
ભગીરથ રાજા.
રામચંદ્ર ભગવાનના ગુરુજીનું નામ?
વિશ્વામિત્ર.
રામચંદ્ર ભગવાનના માતાનું નામ?
કૌશલ્યા માતા.
રામચંદ્ર ભગવાનના પત્નીનું નામ? રામચંદ્ર ભગવાનના પત્નીનું નામ?
સીતા માતા.
રામચંદ્ર ભગવાન કેટલા ભાઈઓ હતા?
ચાર.
નામ બોલો.
એક રામ અને એક લક્ષ્મણ, એક ભરત અને એક શત્રુઘ્ન.
રામચંદ્ર ભગવાન ક્યાં નગરીના રાજા હતા?
અયોધ્યા.
રામચંદ્ર ભગવાનના પરમ ભક્ત કોણ હતા?
હનુમાન દાદા.
રામચંદ્ર ભગવાનને કેટલા વર્ષનો વનવાસ આપ્યો હતો?
ચૌદ.
રામચંદ્ર ભગવાને વનમાં કોને માર્યો હતો?
રાવણને ધનુષ લઈ.
રામચંદ્ર ભગવાને કયા દિવસે માર્યો હતો?
દશેરાને.
રામચંદ્ર ભગવાન વનવાસ પૂરો કરીને ક્યારે આવ્યા હતા?
દિવાળી દિવાળી ફટાફટ.
જય માતાજી, જય સોનલમાં.
જય માતાજી, જય
નામ?
પુષ્પરાજભાઈ નરેશભાઈ બસિયા.
ગામ?
મોરવાડા.
નંબર?
નવ્વાણું ચોરાણું તારો જિલ્લાનો.
તાલુકો?
કુકાવા.
જિલ્લો?
અમરેલી.
વાયા?
વડિયા.
રાજ્ય?
ગુજરાત.
પાટનગર?
ગાંધીનગર.
રાજધાની?
દિલ્હી.
દેશ?
ભારત.
ગુજરાતના મુખ્યમંત્રી?
ભૂપેન્દ્ર પટેલ.
દેશના વડાપ્રધાન?
નરેન્દ્ર મોદી.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય રમત?
હોકી.
રાષ્ટ્રીય નદી?
ગંગા નદી.
રાષ્ટ્રીય ભાષા?
હિન્દી.
રાષ્ટ્રીય વૃક્ષ?
વડલો.
રાષ્ટ્રીય ગીત?
જનમન અધિનાયક જય.
એબીસીડીમાં કેટલા અક્ષર આવે?
ચોવીસ.